મિત્રો, અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે અને ત્યાં જટાયુનું પણ મંદિર બની રહ્યું છે. ત્યાં અદ્ભુત ચમત્કાર થયો છે. આ જટાયુના મંદિરે મિત્રો આ જટાયુ દેખાયું છે. શું છે તમામ હકીકત એ તમને આગળ આ વિડીયોમાં બતાવું છું, માટે વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, અયોધ્યામાં બાવીસ તારીખે ભગવાન શ્રી રામની મૂર્તિની pran pratistha હોવાથી અયોધ્યામાં ધમધોકાર કામ ચાલી રહ્યું છે અને દેશ વિદેશથી અનેક રામ ભક્તો અયોધ્યામાં આવી રહ્યા છે અને અનેક ભેટ સોગાદો આવી રહી છે. ત્યારે મિત્રો એક એવો ચમત્કાર થયો છે જેને જોઈને તમે હેરાન થઈ જવાનો છો. કેમ કે મિત્રો અયોધ્યામાં જે ભગવાન રામનું મંદિર બની રહ્યું છે એમાં એક જટાયુનું મંદિર પણ બની રહ્યું છે. કેમ કે ભગવાન રામ સીતા માતાને જ્યારે શોધવા નીકળ્યા ત્યારે એમને જટાયુ મળ્યા હતા અને ત્યારે આ જટાયુ લોહીથી લથબથ હતા. કેમ કે જ્યારે સીતા માતાને બચાવવા જતા રાવણે એમની પાંખો કાપી નાખી હતી અને ત્યારબાદ જટાયુએ રામના ખોળામાં પ્રાણ છોડ્યા હતા. એટલા માટે અયોધ્યામાં જટાયુનું પણ મંદિર બની રહ્યું છે મિત્રો. ત્યારે આ એક જટાયુ આવી ચડ્યું છે મિત્રો. આને આપણે ગીધ પણ કહીએ છીએ, તમને બધાને ખબર જ હશે. આ ગીધ આમ તો ક્યાંય જોવા મળતા નથી, કેમ કે આ ગીધ આકાશની ઊંચાઈ રહે છે, આમ ઉપર આકાશમાં ઉડે છે, એટલે આ હિમાલયમાં વસવાટ કરે છે મિત્રો. પણ અયોધ્યામાં જ્યાં રામ મંદિર બની રહ્યું છે ત્યાં આ ગીધ આવી ચડ્યું હતું. તો અયોધ્યાના લોકો સાક્ષાત આને જટાયુનો અવતાર માને છે અને જટાયુ જ્યારે આટલા વર્ષો પછી રામ મંદિર બની રહ્યું છે ત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ થવા આવ્યા છે એવું લોકો માની રહ્યા છે. મિત્રો, હકીકત તો જે હોય પણ આપણા સૌ સનાતનીઓ માટે આ એક ખૂબ મોટો પ્રસંગ કહી શકાય, કેમ કે બાવીસ તારીખે આખું વિશ્વ રામમય બની જવાનું છે. માટે મિત્રો કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો અને રામ મંદિર અને અયોધ્યાને લગતા તમામ સમાચાર ઘટનાઓ તમારા સુધી અમે પહોંચાડવાના છીએ. માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટન જરૂર દબાવી દેજો, જેથી તમને સમાચાર સૌથી પહેલા મળે અને વિડીયોને એક લાઇક અને શેર પણ લોકો સાથે કરજો. જય શ્રી રામ.